Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki eeco car આવેલ છે, વિથ એસી કાર છે, ફૂલ એસેસરીઝ સાથે કાર જોવા મળશે. સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. ઇકો કારનો મોડલની વાત કરીએ તો 2013-14નું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે, વિથ એસી કાર છે. કાર ટીપટોપ કન્ડિશન અંદરથી તમને જોવા મળી જશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ કાર જોવા મળશે. GJ 03 પાર્સિંગમાં આ ઇકો કાર જોવા મળશે, ગ્રે કલરમાં, પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળશે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કન્ડિશન જેન્યુઅલ જોવા મળશે. કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. ગ્રે કલરમાં સડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો આ કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કાર લેવાની હોય તો જ ફોન કોલ કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે આ ઇકો કારની કિંમતની તો 2,25,000 રૂપિયા આ ઇકો કારની કિંમત રાખેલી છે માલિકે, 2,25,000 રૂપિયા. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97247 83872 માલિકનો મોબાઈલ નંબર છે. 2,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે, પ્રોપર પરબ વાવડી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોમાં અને વિડીયોની ઉપર બંનેમાં નંબર મળી જશે. કાર લેવાની હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.